નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. The H N S B Ltd Science College, હિંમતનગર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્રતા દિવસની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત The H N S B Ltd Science College, હિંમતનગર ખાતે નાગરિક બેંકના વાઇસ ચેરમેન શ્રી નલિનભાઈ આર પટેલના અધ્યક્ષસ્થાને ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પીએસ પટેલે ઉપસ્થિત સર્વેની શાબ્દિક સ્વાગતની સાથે સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. વંદે માતરમ ગાનથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ. મુખ્ય મહેમાન શ્રી નલિનભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજ લહેરાવી રાષ્ટ્રની શાન એવા તિરંગાને સલામી આપેલ તેમજ મહેમાનશ્રીઓના હસ્તે કોલેજ પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ. સમારંભ અધ્યક્ષશ્રીએ દેશભક્તિની સાથે ભારતીય નાગરિક તરીકેની આપણી ફરજોને સાચા અર્થમાં નિભાવી આત્મનિર્ભર બની રાષ્ટ્રની સેવા કરવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે કેળવણી મંડળના કારોબારી સભ્ય શ્રી મૌનેશભાઈ શાહ, શ્રી વિજયભાઈ શાહ તેમજ કેળવણી મંડળની વિવિધ કોલેજના આચાર્યશ્રીઓ અને સ્ટાફ મિત્રો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કોલેજની વિદ્યાર્થીની બહેનો બેલીમ કયાનત અને ગોહિલ મહેક દ્વારા દેશભક્તિને લગતું વક્તવ્ય, શૌર્ય ગીત રજૂ કર્યા હતા. કાર્યક્રમના આયોજનમાં N S S programme officer Doctor કેવી ગોસ્વામી, સ્મરણ ક્લબના કન્વીનર શ્રી એપી ખમાર તેમજ સ્પોર્ટ કમિટીના કન્વીનર શ્રી આર એન ગડસાનો સુંદર સહકાર રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન એનએસયુ ક્લબના કન્વીનર ડોક્ટર એમ એમ પ્રજાપતિએ કર્યું હતું. Bureau report, H K News, Himmatnagar.